ભગવાનનું ભજન જીવના જીવનમાંથી દુઃખનો અંત લાવી દે છે. શિવનું ભજન સુષુપ્ત રહેલા જીવને જાગૃત કરી દે છે. શિવની ભક્તિ, શિવના નામનો જપ જીવના જન્મો જન્મોના તમામ પાપોને બાળીને ભસ્મ કરી દે છે. જ્યાં ભગવાન શિવના નામનો પવિત્ર જપ થાય છે, જ્યાં શિવની ધૂન બોલાય છે, જ્યાં સમૂહમાં બધા ભક્તો સાથે મળીને ભાવ અને પ્રેમથી શિવની ધૂન, શિવના કીર્તનમાં મસ્ત બને છે, ત્યાંનું આસપાસનું સમસ્ત વાતાવરણ, ત્યાંની આબોહવા, ત્યાંના વૃક્ષો, ત્યાંની વનસ્પતિઓ, ત્યાંના પશુ પક્ષીઓ, ત્યાંના મનુષ્યો બધા શુદ્ધ થઈ જાય છે. શિવનું ભજન જીવના જીવનમાંથી અશુદ્ધિનો અંત લાવીને જીવને ચમકાવી દે છે, જીવને પરમ વિશુદ્ધ કરી દે છે. જ્યાં સુધી માણસના જીવનમાં અશુદ્ધિ હોય, પાપ હોય, દોષ હોય, દુર્ગુણ હોય, ત્યાં સુધી જ માણસ દુઃખી રહે છે. શિવનું ભજન, શિવના નામનો જપ પાપને બાળી નાખે છે, જીવને શુદ્ધ કરી દે છે. શુદ્ધિ જીવનમાં આવે ત્યારે જ જીવનમાં પરમ સુખ અને પરમ આનંદનો અનુભવ થઈ શકે છે.